સુરેન્દ્રનગરના થાનગઢમાં દારૂના કટિંગ સમયે જ એસએમસીનો દરોડો, રૂપિયા નવ્વાણું લાખ સત્તાણું હજારનો દારૂ જપ્ત કર્યો. દારૂનો જથ્થો સુદામડા અને કરમદના બુટલેગરે મંગાવ્યો હતો. સ્થળ પરથી આઠ શખ્સો ઝડપાયા, પંદર સામે ગુનો. દારૂની એકવીસ હજાર સાતસો બાણું બોટલ, ટ્રક, પિકઅપ, રોકડ સહિત એક કરોડ છત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે થાનગઢ બાયપાસ રોડ પર આવેલી એક સિરામિક ફેક્ટરી પાસે દારૂના કટિંગ સમયે દરોડો પાડી દારૂનો જથ્થો સુદામડા અને કરમદના બુટલેગરે મંગાવેલો રૂપિયા નવ્વાણું લાખ સત્તાણું હજારનો દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી જ દારૂની એકવીસ હજાર સાતસો બાણું બોટલ, ટ્રક, પિકઅપ, રોકડ સહિત એક કરોડ છત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે સ્થળ પરથી જ આઠ શખ્સને ઝડપી પંદર સામે ગુનો નોંધ્યો. થાન પોલીસ મથકની હદમાં દારૂનું કટિંગ ઝડપાતા જિલ્લા પોલીસ વડાએ થાન પોલીસ મથકના પીએસઆઈ જે એમ કચોટ અને A S I beat in charge M B સોલંકીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે થાન શહેરમાં બાયપાસ રોડ પર આવેલી સિરામિક ફેક્ટરી પાસેથી ઇંગ્લિશ દારૂના ચાલુ કટિંગ પર રેડ કરતા નાસભાગ મચી જવા પામી હતી. એસએમસીની ટીમે સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની એકવીસ હજાર સાતસો બાણું બોટલ કિંમત રૂપિયા નવ્વાણું લાખ સત્તાણું હજાર નવસો વીસ, એક પિકઅપ, એક ટ્રક, રોકડ કિંમત રૂપિયા પાંત્રીસ લાખ, સાત મોબાઈલ કિંમત રૂપિયા પંચાણું હજાર, રોકડા એકતાલીસ હજાર પાંચસો સહિત કુલ રૂપિયા એક કરોડ છત્રીસ લાખ ચોત્રીસ હજાર ચારસો વીસના મુદ્દામાલ સાથે આઠ શખ્સોને ઝડપી પાડ્યા હતા. જ્યારે ઇંગ્લિશ દારૂ મંગાવનાર બે શખ્સો, પિકઅપ વાહનનો માલિક, ટ્રક માલિક, ઇંગ્લિશ દારૂ મોકલનાર, ટ્રક સોંપનાર અજાણ્યા શખ્સ સહિત સાતની શખ્સમાં સંડોવણી બહાર આવી હતી. આથી ઝડપાયેલ આઠ શખ્સો તેમજ હાજર નહીં મળી આવેલ સાત શખ્સો સહિત કુલ પંદર શખ્સો સામે થાન પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ અંગેનો ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.